નમસ્તે. હાલ પ્રથમ નવરાત્રિનું પ્રથમ નવલું નોરતું છે. દેશ દેવી આશાપુરા માતાના મઢ પણ લોકો ચાલીને પોતાના મનોકામના પૂર્ણ કરવા જાય છે. એવી જ રીતે આપણે અત્યારે ગોંડલના આશાપુરા મંદિર ખાતે ઊભા છીએ. અહીંયા પણ લોકો પોતપોતાની જે મનોકામના હોય માતાજી પૂર્ણ કરે છે. લોકો ચાલીને આવે છે, દર મંગળવારે ચાલીને આવે છે. મંદિરના પૂજારીઓ ભાવપૂર્વક બહુ જ સરસ શણગાર કરે છે. માતાજીને જેટલા લાડ કરાવાતા હોય એટલા લાડ કરાવે છે. હાલ આ પરિ મંદિરનું સંચાલન ગોંડલ રાજવી પરિવાર કરે છે અને મહારાજા સાહેબ પોતે પણ ડેલી દર્શને પધારે છે. એ જોઈને સ્થાનિક પબ્લિકોમાં દરેક રાજપૂત સમાજ માટે આ એક મહત્ત્વનું સ્થાન છે. કોઈ પણ સારો પ્રસંગ, નરસો પ્રસંગ હોય, માતાજીને પ્રથમ કંકોત્રી આપવી તેમજ અનેક જગ્યાએ માતાજીને પોતાના ઘરે સ્થાપનમાં બેસાડવા, જેમ નવરાત્રિમાં આજે ઘટ સ્થાપન થાય એમ દરેક લોકો પોતાની ઘરે પણ કરે છે. આમ માતાજી આશાપુરા દરેકને આશીર્વાદ આપે છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
ગોંડલ શહેરમાં આશાપુરા મંદિર સર ભગવતસિંહ વખતથી પુરાતન આવેલું છે અને ગોંડલ રાજ પરિવાર આ મંદિરનો તમામ ઉત્સવો, તહેવારોના, નવરાત્રિ, ગણેશ ઉત્સવ વગેરે તહેવારો ભાવપૂર્વક ઉજવે છે. આજુબાજુ ગામડાના તેમજ ગોંડલ શહેરના તમામ જ્ઞાતિજનો માતાજીના શ્રદ્ધાથી કોઈ પગપાળે હાલીને આવે છે, કોઈ શ્રીફળની માનતાઓ વગેરે કરીને એમની આશા આશા પૂર્ણ કરે છે અને લોકો નિયમિતપણે દર્શન કરવા ભક્તજનો આવે છે. માનો મહિમા અપરંપાર છે અને લોકો તો દંડવત પ્રમાણ સુતા સુતા પણ મંદિરે માનતા અસંખ્ય લોકો અહીંયા માને છે અને માના પરચા અપરંપાર છે. જય માતાજી.
જય માતાજી, જય આશાપુરામાં. ગોંડલમાં આજે આ નવરાત્રિનું પહેલું નોરતું, આ મંદિરનું અમારે સંચાલન ગોંડલ રાજવી પરિવાર તરફથી થાય છે. રોજ હજારોની સંખ્યામાં ભક્તજનો અહીંયા આવીને આરાધના કરે છે અને દર આઠમને દિવસે, માતાજીના નવરાત્રિના આઠમને દિવસે યજ્ઞ પણ થાય છે. તે દિવસે.